નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJARAT DARSHAN SAMACHAR. તો જોઈએ આજના મહત્વના સમાચાર પાલીતાણાથી અમારા સંવાદદાતા મિત્રાજસિંહ સરવૈયા સાથે. પાલીતાણા તાલુકામાં ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાલીતાણા તાલુકામાં આજરોજ ધર્મરથમાં ગામે ગામથી ક્ષત્રિય યુવાનો જોડાયા હતા. આ ધર્મરથમાં યુવાનો તેમજ વડીલો શપથ લીધા હતા કે આ વખતે કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટીને મત આપવો. એ રાજપરા, લાપાળિયા, પાંડેરિયા, ભંડારિયા, વડાળ, શેત્રુંજય ડેમ, મોટી પાણીયાળી, સોનપરી એક બે, પાલીતાણા શહેરના મુખ્ય માર્ગ, રોહિશાળ, હસ્તગીરી, હાથસણી, દેદરડા, કંજરડા, નાનીમાળ, માળિયા, જાળિયા, પીઠલપુર, સેજળિયા, નોગણવદર, સમઠિયાળ, પડેલી, સરોડ, ભારાટીંબા અને રડોળા એમ પાલીતાણા તાલુકાના ટોટલ સત્યાવીસ ગામની અંદર સવારે આઠ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ ફરી રહ્યો છે, જેને દરેક ગામમાં દરેક સમાજ દ્વારા આહિર સમાજ, કામળિયા સમાજ, ભરવાડ સમાજ, કાઠી સમાજ, કુંભાર સમાજ તેમજ પાલીતાણા શહેરના મુખ્ય મસ્જિદ બહાર બહોળી સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા પણ સમર્થન આપી ક્ષત્રિય સમાજ પ્રેરિત નીકળેલ ધર્મરથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દરેક ગામોમાંથી ટુ વ્હીલર, ફોર વ્હીલર અને વ્યક્તિઓ ગામે ગામથી જોડાતા રહે છે અને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ધર્મરથને આવકારી સ્વાગત કર્યું હતું.